મિત્રો નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે અને સાથે સાથે મિત્રો, પ્રમાણપત્રો ચકાસણી માટે લાયક ઠરેલા ઉમેદવારોની યાદી પણ જાહેર કરવામાં આવેલી છે. તો વિડીયો મિત્રો ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. મિત્રો, ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાની ફાઇનલ આન્સર કી તેમજ પ્રમાણપત્રો ચકાસણી માટે લાયક ઠરેલ ઉમેદવારોની યાદી પણ જાહેર કરવામાં આવેલી છે. તો જોઈએ મિત્રો સંપૂર્ણ વિગતો. તો મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેરાત ક્રમાંક 170/2024-25, શિક્ષણ વિભાગની સરકારી ઇજનેરી કોલેજ ખાતે IT engineering વિષયના Assistant Professor, Gujarat Education Service Class 2, જેની દિવ્યાંગો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ ભરતી કરવા માટે જાહેરાત ક્રમાંક 170/2024-25ના સંદર્ભમાં આયોગ દ્વારા સામાન્ય અભ્યાસની તારીખ 27/4/2025 તથા સંબંધિત વિષયની 20/11/2025ના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીના આધારે આયોગે અરજી ચકાસણીને પાત્ર માટે નક્કી કરેલ લાયકી ધોરણ મુજબ જે તે કેટેગરીમાં મેરિટ યાદી મુજબ ઉતરતા ક્રમમાં જરૂરી સંખ્યાના અનુસારના છેલ્લા ઉમેદવારના ગુણ મુજબ નીચે દર્શાવ્યા મુજબ ઉમેદવારોને અરજી ચકાસણી માટે પાત્ર અથવા તો સફળ જાહેર કરવાના થાય છે. પ્રસ્તુત યાદી એ મેરિટ લિસ્ટ નથી, પરંતુ માત્ર ને માત્ર ઉમેદવારો પાસેથી પ્રમાણપત્રોની ચકાસણી માટે અરજીઓ મંગાવવાની થાય છે તેની યાદી છે. તો અહીં ખાસ સૂચના પણ આપેલી છે. અરજી ચકાસણીને પાત્ર ઠરેલ ઉમેદવારોએ પોતાની અરજી સાથે જરૂરી પ્રમાણપત્રો, દસ્તાવેજો ઓનલાઈન પદ્ધતિથી વેબસાઇટ મિત્રો આપેલી છે તેમના પર રજૂ કરવાના રહેતા હોવાથી રૂબરૂ અથવા તો પોસ્ટ દ્વારા સ્વીકારવા પાત્ર બનતા નથી. આથી ઓનલાઈન પદ્ધતિ સિવાય અરજી મોકલનાર ઉમેદવારના અરજી ચકાસણી માટે અરજીપત્રક આપોઆપ રદ થશે. તો અહીં મિત્રો, અરજી ચકાસણીને પાત્ર ઉમેદવારોના સંબંધિત વિષયની બેઠક નંબરની યાદી આપેલી છે. તો ટોટલ મિત્રો 6 ઉમેદવારના બેઠક નંબર આપેલા છે અને તે સંબંધી અગત્યની સૂચના પણ આપેલી છે. તો તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, અરજી ચકાસણીને પાત્ર ઠરેલા ઉમેદવારોએ આ જાહેરાતના અનુસંધાને ઓનલાઈન કન્ફર્મ થયેલ અરજીપત્રક, ફોટોગ્રાફ સ્પષ્ટ ના હોય તો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અરજીપત્રક પર લગાવવાનો રહેશે અને સ્પષ્ટ ના હોય તો, સહી સ્પષ્ટ ના હોય તો ફરીથી અરજીપત્રકમાં સહી કરવાની રહેશે અને લાગુ પડતા જરૂરી દસ્તાવેજો, પ્રમાણપત્રોની નકલની નીચેની ક્રમાનુસારની યાદી આપેલી છે. તો અહીં મિત્રો, તમામ પ્રમાણપત્રોની યાદી આપેલી છે. તો જે ઉમેદવારો સફળ થયા છે તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું, લાગુ પડતા તમામ પ્રમાણપત્રો અપલોડ કરવાના રહેશે. અને આયોગની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તેમના પર જાહેરાત ક્રમાંક 170 2024-25 હેઠળ હવે પછી દર્શાવવામાં આવનાર યાદી મુજબ લાગુ પડતા તમામ જરૂરી દસ્તાવેજો, પ્રમાણપત્રો, આધાર પુરાવાની નકલ યોગ્ય રીતે કાળજીપૂર્વક આયોગ દ્વારા વેબસાઇટ ઉપર આપવામાં આવનાર સૂચના અનુસાર નિયત સમયમાં અચૂક ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. ઉમેદવારે ભરતી પ્રક્રિયા અંતર્ગત પોતાની ઉમેદવારી સંદર્ભે આગળના તબક્કાની કાર્યવાહી માટે ઓનલાઈન પદ્ધતિને અનુસરીને તકેદારી દાખવવાની અવશ્ય રહેશે. તો 1/1/2024ના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. તો સાથે સાથે મિત્રો, ફાઇનલ આન્સર કી પણ જાહેર કરવામાં આવેલી છે. તો આન્સર કી પણ મિત્રો જોઈ લઈએ. તો અહીં મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા Lecturer Information Technology in Government Polytechnic GSC Class 2, Assistant Professor Information and Technology in Government Engineering College GSC Class 2, જાહેરાત ક્રમાંક 222 170 2024-25, એક્ઝામ ડેટ મિત્રો 20/11/2025 છે, જેમની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલા છે અને પ્રશ્ન નંબર 1થી 200ની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. સિરીઝ વાઇઝ આન્સર કી છે, તો સિરીઝ એમની આન્સર કી અહીં મિત્રો આપેલી છે. તો અહીં મિત્રો, કેન્સલ કરેલા ક્વેશ્ચન વિશે મિત્રો માહિતી આપેલી છે. ત્યારબાદ હાઇલાઇટ કરેલા છે, જે રિવાઇઝ આન્સર આપેલ છે. ત્યારબાદ એ સિરીઝની આન્સર કી પણ આપેલી છે. ત્યારબાદ મિત્રો, બી સિરીઝની આન્સર કી આપેલી છે. ત્યારબાદ સી સિરીઝ અને લાસ્ટમાં મિત્રો ડી સિરીઝ, તમામ સિરીઝની આન્સર કી જાહેર કરવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેરાત ક્રમાંક 171 2024-25, શિક્ષણ વિભાગની સરકારી ઇજનેરી કોલેજ ખાતે કોમ્પ્યુટર વિષયના આસિસ્ટન્ટ પ્રોફેસર ક્લાસ 2ની દિવ્યાંગો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ ભરતી કરવા માટે જાહેરાત ક્રમાંક 171 2024-25ના સંદર્ભમાં આયોગ દ્વારા સામાન્ય અભ્યાસની કસોટી 27/4/2025 તથા સંબંધિત વિષયની 21/11/2025ના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીના આધારે આયોગે અરજી ચકાસણીને પાત્ર માટે નક્કી કરેલ લાયકી ધોરણ મુજબ નીચે દર્શાવ્યા મુજબ ઉમેદવારોની અરજી ચકાસણીને પાત્ર સફળ જાહેર કરવાના થાય. તો પ્રસ્તુત યાદી એ મેરિટ લિસ્ટ નથી, પરંતુ માત્ર ને માત્ર જે ઉમેદવારો પાસેથી પ્રમાણપત્રો ચકાસણી માટે અરજીઓ મંગાવવાની થાય તે અંતર્ગતની યાદી છે. તો અહીં મિત્રો, ખાસ સૂચના આપેલી છે. તો ટોટલ મિત્રો, 5 દિવ્યાંગ ઉમેદવારો સફળ થયા છે, પ્રમાણપત્રો ચકાસણી માટે લાયક ઠરેલા છે. ત્યારબાદ પ્રમાણપત્રો ચકાસણી માટે અહીં ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે અને માપદંડની વિગતો પણ આપેલી છે, તો તમામ વિગતો મિત્રો એક વખત વાંચી લેવાની રહેશે. અને ત્યારબાદ મિત્રો, પ્રમાણપત્રો અપલોડ કરવા સંબંધી મહત્વપૂર્ણ સૂચના અહીંયા આપેલી છે અને પ્રમાણપત્રો અપલોડ કરવાનો ક્રમ પણ આપેલો છે. તે તમામ સૂચના મિત્રો એક વખત વાંચી લેવી. જે ઉમેદવારો સફળ થયા છે તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, પ્રમાણપત્રો અપલોડ કરવા સંબંધી અગત્યની સૂચના પણ અહીંયા આપેલી છે અને ખાસ ધ્યાનમાં લેવું. 1/1/2024ના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. ત્યારબાદ મિત્રો, સાથે સાથે ફાઇનલ આન્સર કી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે, તો ફાઇનલ આન્સર કી પણ એક વખત જોઈ લેવી જરૂરી છે. તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા Assistant Professor, Computer Engineering in Government Engineering College GSC Class 2, Lecturer, Computer Engineering in Government Polytechnic GSC Class 2, જાહેરાત ક્રમાંક મિત્રો બંને 171 અને 221 2024-25 છે, જેમની એક્ઝામ 21/11/2025ના રોજ લેવાઈ હતી અને ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. અહીં મિત્રો, સિરીઝ વાઇઝ આન્સર કી આપેલી છે, તો તમામ સિરીઝની આન્સર કી આપેલી છે, તો ઉમેદવારો પોતાના સિરીઝ મુજબ આન્સર કી જોઈ શકશે. ત્યારબાદ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેરાત ક્રમાંક 221 2024-25, શિક્ષણ વિભાગની સરકારી પોલિટેકનિક ખાતે કોમ્પ્યુટર વિષયના લેક્ચરર ક્લાસ 2ની દિવ્યાંગ માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ ભરતી કરવા માટે જાહેરાત ક્રમાંક 221 2024-25ના સંદર્ભમાં આયોગ દ્વારા સામાન્ય અભ્યાસની તારીખ 27/4/2025 અને સંબંધિત વિષયની 21/11/2025ના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીના આધારે આયોગે અરજી ચકાસણીને પાત્ર ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરેલી છે. તો અહીં મિત્રો ખાસ સૂચના આપેલી છે અને ટોટલ મિત્રો 12 દિવ્યાંગ ઉમેદવારો પ્રમાણપત્રો ચકાસણી માટે લાયક ઠરેલા છે. અને ત્યારબાદ ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે પ્રમાણપત્રો ચકાસણી માટે. અહીં મિત્રો, ખાસ અગત્યની બાબત એ છે કે સામાન્ય અભ્યાસમાં 7 પ્રશ્નો રદ કરવામાં આવેલ હોવાથી પ્રત્યેક સાચા જવાબના કિસ્સામાં 1.075 ગુણ અને ખોટા જવાબમાં 0.323 ગુણ કપાત ગણવામાં આવશે. અને સંબંધિત વિષયમાં કોઈ પણ પ્રશ્ન રદ કરવામાં આવેલ ન હોવાથી પ્રત્યેક સાચા જવાબ માટે 1 ગુણ પ્રદાન કરવામાં આવશે અને ખોટા જવાબ માટે 0.300 ગુણ કપાત કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, માપદંડની વિગતો અહીંયા આપેલી છે અને ત્યારબાદ પ્રમાણપત્રો અપલોડ કરવા સંબંધીની અગત્યની સૂચના તેમજ પ્રમાણપત્રોની નકલની ક્રમાનુસારની યાદી આપેલી છે, તો તમામ ઉમેદવારોએ ખાસ મિત્રો જોઈ લેવું. ત્યારબાદ મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેરાત ક્રમાંક 221 2024-25ની ફાઇનલ આન્સર કી પણ આપેલી છે. જાહેરાત ક્રમાંક 171 અને 221ની ફાઇનલ આન્સર કી સાથે આપેલી છે. તો મિત્રો, તમામ ઉમેદવારોએ આન્સર કી એક વખત જોઈ લેવી જરૂરી છે.
ત્યારબાદ મિત્રો, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા જાહેરાત ક્રમાંક 222 2024-25 શિક્ષણ વિભાગની સરકારી પોલિટેકનિક્સ ખાતે IT વિષયના lecturer Gujarati education service class 2 દિવ્યાંગો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ ભરતી કરવા માટે જાહેરાત ક્રમાંક 222 2024-25ના સંદર્ભમાં આયોગ દ્વારા સામાન્ય અભ્યાસની તારીખ 27/4/2025 અને સંબંધિત વિષયની 20/11/2025ના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીના આધારે આયોગે અરજી ચકાસણીને પાત્ર માટે નક્કી કરેલ લાયકી ધોરણ મુજબ નીચે દર્શાવ્યા મુજબના ઉમેદવારોને અરજી ચકાસણી પાત્ર સફળ જાહેર કરવાના થાય છે. તો અહીં મિત્રો, ખાસ સૂચના આપેલી છે અને ટોટલ મિત્રો 12 ઉમેદવારો અરજી ચકાસણીને માત્ર પાત્ર થયેલા છે અને તે સંબંધી અગત્યની સૂચના પણ આપેલી છે. ત્યારબાદ મિત્રો, અહીં પ્રો રેટા પદ્ધતિ મુજબ 7 પ્રશ્નો રદ કરવામાં આવેલા છે, તો કેટલા ગુણ મળવાપાત્ર રહેશે તે તમામ વિગતો આપેલી છે. અને ત્યારબાદ માપદંડની વિગતો, રૂબરૂ મુલાકાત માટે પાત્ર ઉમેદવારો અને કેવી રીતે બોલાવવામાં આવશે તે તમામ વિગતો આપેલી છે. ત્યારબાદ મિત્રો, અરજી ચકાસણીને પાત્ર ઠરેલ ઉમેદવારોને પ્રમાણપત્રો અપલોડ કરવા સંબંધી અગત્યની સૂચના આપેલી છે અને પ્રમાણપત્રોની નકલોના ક્રમાનુસારની યાદી પણ આપેલી છે. તે મુજબ લાગુ પડતા તમામ પ્રમાણપત્રો અપલોડ કરવાના રહેશે અને તે સંબંધી વિગતવાર સૂચના મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પર પ્રસિદ્ધ કરવામાં આવશે. તો 1/1/2026ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેરાત ક્રમાંક 235 2024-25 ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ GWSSB હસ્તકની આસિસ્ટન્ટ એન્જિનિયરિંગ મિકેનિકલ ક્લાસ 2ની દિવ્યાંગો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ ભરતી કરવા માટે જાહેરાત ક્રમાંક 235 2024-25ના સંદર્ભમાં આયોગ દ્વારા 5/10/2025ના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીના આધારે તથા અરજીઓની ચકાસણીના અંતે રૂબરૂ મુલાકાતને પાત્ર ઉમેદવારોના બેઠક નંબરની યાદી આપેલી છે. તો અહીં મિત્રો, રૂબરૂ મુલાકાતને પાત્ર એવા ઉમેદવારોના બેઠક નંબરની યાદી આપેલી છે. તો જે ઉમેદવારો રૂબરૂ મુલાકાત માટે લાયક ઠરેલા છે તેમણે મિત્રો પોતાનો બેઠક નંબર ખાસ જોઈ લેવો. અને દિવ્યાંગો માટેની ખાસ ભરતી ઝુંબેશ હેઠળ છે, આસિસ્ટન્ટ એન્જિનિયર મિકેનિકલ વર્ગ 2. ત્યારબાદ મિત્રો, અહીં ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. અહીં મિત્રો, ખાસ અગત્યની સૂચના આપેલી છે કે આખરી પસંદગી પ્રાથમિક કસોટીમાં મેળવેલ ગુણના 50% ગુણભાર અને રૂબરૂ મુલાકાતમાં મેળવેલ ગુણના 50% ગુણભારના આધારે કરવાની રહેશે, જેને અનુલક્ષી આયોગના 9/5/2017ના કચેરીના હુકમથી પ્રાથમિક કસોટીમાં રદ થયેલા પ્રશ્નોના ગુણ બાકી રહેલ પ્રશ્નોમાં સમાન રીતે પ્રો રેટા પદ્ધતિ દ્વારા ગુણ પ્રદાન પદ્ધતિ અપનાવવાની રહેશે. પાંચ પ્રશ્નો રદ કરવામાં આવેલ હોવાથી પ્રત્યેક પ્રશ્નના સાચા જવાબના કિસ્સામાં 1.017 ગુણ અને ખોટા જવાબ માટે -0.305 ગુણ કપાત કરવામાં આવશે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારોને જૂથ મુજબ પ્રતિનિધિત્વ આપવાનું થાય, જે ધ્યાને લેવાનું રહેશે. 1/1/2024ના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. તો મિત્રો, 1 જાન્યુઆરી 2026ના રોજ ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાની ફાઇનલ આન્સર કી તેમજ પ્રમાણપત્રો ચકાસણી માટે લાયક ઠરેલા ઉમેદવારોની યાદી અને રૂબરૂ મુલાકાત માટે લાયક ઉમેદવારોની યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો તમામ ઉમેદવાર મિત્રોએ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.